બે મોટર હાલે છે અને બપોરાનો ટાઈમ થઈ ગયો છે, આપણે 1:15 વાગી ગયા છે. જો આ રીંગણા બટેટાનું શાક ઘરવાળીએ મોકલ્યું છે, ટમેટા ડુંગળી પ્લસ છે, એટલે એમાં કંઈ ઘટે નહીં એવું છે. જુઓ દહીં પણ મોકલેલું છે. અને શિયાળો હાલે છે એટલે અડદિયો આવેલો છે, ચવાણું છે પ્લસ ઘાટી રગડા જેવી છાશ છે, એમાં કાંઈ ઘટે એમ છે નહીં. જો આવો આવી મજા લેવી હોય તો વાડીના બપોરા જે અમારે ખેડૂને હોય છે, જેની કંઈ મજા કંઈક અલગ જ હોય છે. એટલે તમે મજા લેવા માગતા હોય તો આવી જાઓ વાડીએ, કોમેન્ટ કરો જરાક, તો મજા લેવાની કંઈક એક અલગ જ મજા હોય છે. હા હા, જો ઘરની ડુંગળી અને ટમેટા છે, પ્લસ પાણી ચાલુ છે. એટલે જો આપણે આ બાજુ ડુંગળી હતી એમાં અટાણે ઉગેલી છે અને બીજી આ ઓલી ફેરે રાપલી નાખી છે એ ઉગેલી. આ ચવાણું છે, કાંઈ ઘટે નહીં એવું. કોઈ જોઈને થતા હોય તો આવી જાઓ વાડીના બપોરા કરવા. લાઈક, સબસ્ક્રાઈબ ને સપોર્ટ કરજો થોડોક ખેડૂત મિત્રને. જો આ રીંગણા બટેટાનું શાક છે, વાડીની મજા છે. જમવું હોય તો આવી જાઓ. આવો બપોરા કરવા વાડીએ. જો આ રીંગણા બટેટાનું શાક મોકલું છે ઘરવાડીએ.
desi બપોરા વાડીના. પાણી હાલે છે ને વાડીએ જવો મસ્ત મજાનું બપોરનું જમણવાર હાલે છે. સારું લાગે તો લાઈક, સમય સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરજો. લીલી ડુંગળી, ટમેટા, desi દહીં છે હો ભેગું. હાલો બપોરા કરવા desi વાડીની મજા હે, વાડીની મોજે મોજ. આ પાણી હાલે છે અને વાડીનું ભાત છે બપોરનું. હવે છે મજે મજા. આવો બપોરા કરવા વાડીના, બીજું શું હોય. તમે જમી લીધું બાકી છે, નો જમ્યા હોય તો આવી જાઓ બપોરા કરવા. જવું આ વાડીની મજા હોય અહીંયા, જોઈ શકો તો તમે. પાણી હાલે છે અને બપોરનું જમણવાર હાલે. અહીંયા જેવી શાંતિ ક્યાંય નથી મારા વાલા, કાંઈ ન ઘટે. ઘરે રીંગણા બટેટાનું શાક છે ને પીજો, બાજરાનો રોટલો છે, તમે પીજો કયો એ. અમારા માટે તો પીજો જ છે.
ચાલો બપોરા કરવા, વાડીના બપોરા. છાશ પીવાની કંઈક મજા અલગ જ હોય ભાઈ. ચાલો ભાઈ, બપોરા પૂરા થઈ ગયા.